હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે પાનના મુખવાસની રેસીપી લઈને આવી ગયા છે. જો તમે આવી રીતે મુખવાસ કરશો તો આખું વરસ તમે સ્ટોરેજ કરી શકશો અને આખું વરસ એવો ને એવો મુખવાસ લીલો જ રહેશે. અહીં આપણે પરફેક્ટ માપ સાથે આપણે સો નાગરવેલના પાન લીધા છે. અહીંયા આપણે ઘરના જ પાન છે, આ આસાનીથી તમને દુકાનેથી મળી જશે અને સાફ કરીને આપણે ધોઈને કટ કરી લીધા છે. અને અહીંયા આ સણોઠડીના પાન છે, આપણે તેને એક વાટકો આપણે સણોઠડીના પાન લેશું. એક વાટકો આપણે ટોપરાનું સીણ, એક વાટકી આપણે ધાણાદાળ, અડધો વાટકો આપણે દળેલી ખાંડ, એક વાટકી વરિયાળી લેશું, એક વાટકી પાનસરી સોપારી. અહીં આપણે રેડ કલરની લીધી છે, ગ્રીન અને યલો કલરની પણ આવે છે. આપણે એક વાટકી છે તે ગુલકંદ લેશું. પાનમાં નાખવાનું આપણે બહાર આવે છે તે લીધેલું છે, તે આપણે દુકાનેથી આસાનીથી મળી જાય છે. આ અજમેટના ફૂલ છે, આપણે અજમેટના ફૂલને આપણે પાણીમાં પલાળીને નાખીશું. અને આપણે અડધો ગ્લાસ પાણી લીધું. અહીં આપણે એક વાટકીમાં સાતથી આઠ કળી જેટલો આપણે અજમેટના ફૂલ નાખીશું. આનો ટેસ્ટ મુખવાસમાં બહુ સરસ આવે છે. તો આમાં આપણે બે ઘૂંટડા પાણી નાખીને આપણે હલાવીને એક સાઈડ પર મૂકી દઈશું. જ્યાં સુધી આપણે અજમેટના ફૂલ ગળી જાય ત્યાં સુધી આપણે મટીરિયલ ભેગું કરી લેશું. અહીં આપણે એક તગારું લીધું છે, કારણ કે આપણે બધું મિક્સ કરવામાં ફાવે એટલે આપણે તગારું લીધું. તેમાં આપણે કટ કરેલા નાગરના પાન, સણોઠીના પાન, વરિયાળી, ધાણાદાળ, ટોપરાનું સીણ, પાનસરી સોપારી અને પછી આપણે ખાંડ નાખીશું. ખાંડ તમે વધુ વસ્તુ લઈ શકો, તમે જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. પછી તેમાં આપણે ગુલકંદ અને એક ચમચી આપણે બહાર નાખીશું. પછી આપણે અજમેટના ફૂલ પલાળેલા છે તે નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણું મટીરિયલ ભેગું ન થાય ત્યાં સુધી આપણે બરાબર હાથેથી જ મિક્સ કરી લેશું. આમાં તમારે વધારે નાખવું હોય તો તમે શેરી પર નાખી શકો છો. હવે આપણે એક વાટકી ડૂટી ફૂટી નાખીને આપણે તેમાં મિક્સ કરી લેશું. ને આપણા રેડીમેડ મુખવાસ આવે છે ગોળીવાળો, તે પણ નાખી શકાય છે. પછી તેને આપણે એક વાટકીમાં લઈ લેશું. તો જોઈ શકો છો કેટલો મસ્ત આપણો green mukhwas બન્યો છે. તો આને આપણે ભરીને આખું વરસ ફ્રીજમાં રાખી શકો છો. એવો ને એવો ટેસ્ટ અને એવો ને એવો એકદમ ગ્રીન રહેશે. તો તમે પણ આવી રીતે ઘરે જરૂર ટ્રાય કરજો, પછી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને રેસીપી સારી લાગે તો વધુમાં વધુ બે લોકોને શેર કરજો, લાઇક કરજો અને subscribe કરજો. ને ફરી મળીશું આપણી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જો તમારે કોઈ પણ નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, અમે તેનો જરૂર વીડિયો બનાવીને મૂકીશું. અમારો વીડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.